સાહિત્ય રત્ન લોક સાહિર ડોકટર અન્ના ભાઉ સાઠે જીની 1 ઓગસ્ટના રોજ 105મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતંગ મિત્ર મંડળ દ્વારા સમાજના અગ્રણીઓ અને વડીલો ઉપસ્થિત રહી જયંતિની શોભા વધારી હતી. આ કાર્યક્રમના મુખ્ય સ્થાયી સમિતિના ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. માતંગ મહિલા મંડળ સાથે ભેગા મળી કાર્યક્રમને સફળ બનાવ્યો.
મારું નામ દેવભાઈ સોમાભાઈ કટરે છે. હું વોર્ડ 2માં એસી મોરચા પ્રમુખ અને અત્યારે મંત્રી પદ પર હું ફરજ નિભાવું છું. અમે અહીંયા સાહિત્ય રત્ન ડૉક્ટર અન્નાભાઉ સાઠેજીની 105મી જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ભારે સંખ્યામાં અમારા સમાજના અગ્રણીઓ ઊભા રહી અહીંયા જયંતિનું આયોજન રાખેલું છે. જયંતિમાં 200-300થી વધારે માણસો ભેગા થઈ અમે અહીંયા રેલીનું આયોજન કરેલું છે. તેમજ હું રશિયામાં અમારા અન્નાભાઉ સાઠેજીનું સ્ટેચ્યુ સ્થાપિત છે, ત્યાં આદરણીય શ્રી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસજી અને ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેજીનું ખૂબ ખૂબ આભાર માનું છું, જે અમારા માતંગ સમાજમાં જાગૃતિ લાવવાનું એમને કામ કર્યું છે. તો એમને હું કોટી કોટી વંદન કરું છું અને મારા બે શબ્દો પૂરા કરું છું.
અનિલભાઈ પાનપાટીલ છે. મેં H1માં રહું છું અને અહીંયા ડૉક્ટર અન્નાભાઉ સાઠે એમની જયંતિ ઉજવણી કરવામાં આવે છે. તો અમારે 100 મિત્ર સાથે અમે જયંતિ ખૂબ ખૂબ આનંદથી અને બહુ જલોસથી મનાવીએ છીએ. તો એના માટે આપણા માતંગ સમાજ અને વંચિત શોષિત સમાજ જે બી છે એમને આજે મેં અન્નાભાઉ સાઠે જયંતિ નિમિત્તે બધાને શુભેચ્છા પાઠવું છું. જય ભીમ.